નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બિહારની મુલાકાતની વાત કરવાના છીએ. આમ તો અમેરિકા જઈ આવ્યા ભાઈ શ્રી, અને અમેરિકાના રાષ્ટ્રપતિ અને my dear friend Donald Trump લગભગ રોજ એક નિવેદન કરીને ભારતને, મારા મિત્ર my dear friend prime minister મોદીને 21 મિલિયન ડોલર વોટર્સ ટર્નઆઉટ વધારવા માટે મેં આપ્યા, અમેરિકાએ આપ્યા, અને વળી પાછા એમ કે 18 મિલિયન ડોલર આપ્યા, પરંતુ નરેન્દ્ર મોદી એ વિશે મગનું નામ મરી પણ પાડતા નથી. ભારતીય જનતા પાર્ટીના લોકોના મોઢા સિવાઈ ગયા છે, કારણ કે પહેલા તો એમણે વાર કરવાનું ચાલુ કર્યું હતું કે યુએસએડ ના કરોડો રૂપિયા એ કોંગ્રેસે ચૂંટણીમાં મોદીને હરાવવા માટે વાપર્યા, પરંતુ જ્યારે my dear friend Donald ટ્રમ્પે નિવેદન કર્યું, અને નિવેદન મને લાગે છે એનો વિડીયો આખા ભારતમાં બધાએ જોયો, છતાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમનું નામ એ એના વિશે ટાઇટલિક છે. ઉપરથી એમ કે છે કે વિદેશી તાકતોના ઈશારે ભારતીય સંસ્કૃતિ અને ધર્મનું અપમાન કરવાની આખી ઝુંબેશ ચાલી રહી છે. મને લાગે છે કે નાણાં એમને મળ્યા છે એવું ટ્રમ્પભાઈ કહે છે. ટ્રમ્પભાઈ ધારો કે ખોટું બોલી રહ્યા છે તો નરેન્દ્ર મોદીએ નામ પાડીને કહેવાની હિંમત દાખવવી જોઈએ, પરંતુ એ હિંમત નરેન્દ્ર મોદીમાં નથી. ન તો ટ્રમ્પને કાંઈ કહી શકે છે, ન ચીનના પ્રેસિડેન્ટ શી જિનપિંગને કાંઈ કહી શકે છે. અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના નેતા, એમણે તો એમને ચેલેન્જ કર્યા છે કે ટ્રમ્પે જે કહ્યું છે એ ખોટી વાત છે, એમ જો મોદી નહીં કહે તો હું મોદી સામે અદાલતમાં જવાનો છું. હવે આ બધી વાતો જે ચાલી રહી છે ત્યાં ભાઈશ્રી પહોંચ્યા છે ભાગલપુર, અને બિહારમાં તમને ખબર છે કે વહેલી ચૂંટણી લાવવાની એમની કોશિશ છે. અને અત્યારે નીતિશ કુમાર જે મુખ્યમંત્રી છે એ નીતિશ કુમાર જેડીયુના સુપ્રીમ લીડર છે, પરંતુ એ પલટુરામ તરીકે જાણીતા છે, એટલે એ ક્યારે પલટી મારશે એ કંઈ કહેવાય નહીં. એની ભવિષ્યવાણીઓ રાજકીય વિશ્લેષકો કર્યા કરે છે, પણ પલટુરામે આજે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે પીએમ મોદીના નેતૃત્વમાં જ બિહારનો વિકાસ થશે. अब इधर उधर नहीं जाएंगे, बल्कि पीएम मोदी के नेतृत्व में विकास की राह पर आगे बढ़ेंगे. ભાગલપુરમાં જે કાર્યક્રમ હતો એની અંદર નીતિશ કુમારે આજે આ વાત કરી અને પીએમ મોદી એ પીએમ કિસાન સન્માન નિધિની 19મી કિસ્ત, એટલે કે 19મો એનો હપ્તો એ રિલીઝ થયો અને કરોડો ખેડૂતોને માટે એમણે પેલા 2-2 હજાર રૂપિયા એમના ખાતામાં નાખ્યા અને સામે છે ને તમારે મને વોટ આપવાના. એ વાત તો છે ને નરેન્દ્ર મોદી એ તમને ખબર છે કે એ હપ્તો મોકલાવે અને વોટ અંકે કરે એવો ખેલ તો એ કરતા રહ્યા છે. અને આજે નીતિશ કુમારે જે કહ્યું છે એ નીતિશ કુમાર એમનાથી કેટલા ગભરાય છે એ પણ એમાં ફલિત થાય છે. નીતિશ કુમાર આગા પાછા થાય તો નીતિશ કુમારના સાથીઓ જે છે, એમના કયા ગરા જે અધિકારીઓ છે, એમને ત્યાં ઈડી પહોંચી જાય છે. અને આ તમે ન સમજો એટલા ભોળા તો છો નહીં, તમને બરાબર સમજાય છે કે નીતિશ કુમારની ચોટલી એ નરેન્દ્ર મોદીના હાથમાં છે અને નરેન્દ્ર મોદીની સરકારમાં નીતિશ કુમારના જે મંત્રી છે એ ભારતીય જનતા પાર્ટીની વધારે નજીક છે જેડીયુના નેતા કરતા. એટલે એ પણ મોદીના ગુણગાન ગાયા કરે એવું જરૂર બને છે. પણ મોદીજીએ આજે એમ બિહારમાં એમનું છે ને જ્યારે ભાગલપુરમાં એમનું સન્માન કરાયું ત્યારે મખાનાથી એનો હાર બનાવીને સન્માન કરાવ્યું, કારણ કે બિહારમાં મખાનાનું ઉત્પાદન વધારે થાય છે અને એના માટે એમણે એનું ઉત્પાદન બોર્ડ એને છે ને મદદ કરવા માટેની પણ કેન્દ્ર સરકારની યોજના એ એમણે જાહેર કરી હતી. અને એ કહે છે કે હું તો 365 દિવસમાંથી 300 દિવસ મખાના ખાઉં છું અને ભારતના કૃષિ નિર્યાત એને કેમ કે વધુ વધે એના માટે અને ખેડૂતોની ઉપજ વધે એના માટે સતત પ્રયત્નશીલ છું. એમણે ડોક્ટર સ્વામીનાથનનો જે રિપોર્ટ હતો એની ખૂબ ગાજવીજ કરેલી. ખેડૂતોને એમની આવક બમણી થઈ જાય એને માટે એમણે ખૂબ ગાજવીજ કરેલી જ્યારે એ વિપક્ષમાં હતા, પણ સત્તા પક્ષમાં આવ્યા ત્યારે એમણે ત્રણ કાળા કાયદા એમના ઉદ્યોગપતિ મિત્રોના લાભાર્થે એમણે છે ને આણ્યા હતા અને પછી નાકલીટી તાણીને 700 ખેડૂતો, 700 કરતા વધારે ખેડૂતોની શહાદત ઉપર એમણે છે ને એ કાળા કાયદા પાછા ખેંચવા પડ્યા હતા, કારણ કે એક વર્ષ સુધી સતત ખેડૂતોએ જે આંદોલન કર્યું હતું એ આંદોલનને પગલે મોદીએ ચૂંટણીલક્ષી નિર્ણય કરીને એ ત્રણેય કાળા કાયદા પાછા ખેંચ્યા હતા, પણ એ ફરીને પાછા એ અમલમાં આવે એવી શક્યતાને નકારી શકાય નહીં. અને એ પછી પાછું પેલું ગાણું તો એ ગાયા કરે છે, બિહારમાં પણ એમણે એ ગાણું ગાયું છે. મને લાગે છે નરેન્દ્ર મોદી એકની એક કેસેટ વગાડ્યા કરે છે. 2014 પહેલા તો આમ હતું, 2014 પહેલા તો તેમ હતું, અને 2014 પછી છે ને કલ્યાણ કલ્યાણ થઈ ગયું ખેડૂતોનું. હવે કેટલું કલ્યાણ થયું ખેડૂતો ઉપર, જીએસટી કેટલો લાગ્યો ખેત ઉત્પાદનો માટે જે સામગ્રી જોઈએ એને માટે, એ બધી વાત ખેડૂતો ક્યાં જઈને એમને કહેવાના છે? એ તો એમણે બટકા નાખે છે જાણે કે 2-2 હજારના ત્રણ વખત ઇન્સ્ટોલમેન્ટ નાખે અને ચૂંટણી આવે ત્યારે જ છે ને એ આ પ્રકારનું વલણ ધરાવે છે, એ આપણે જાણીએ છીએ. છતાં એમનો એક ભાગલપુરની વાત તેમણે કરી, पहले जब बाढ़ आती थी, सूखा पड़ता था, ओले पड़ते थे, तब पहले सरकारें किसानों को उनके हाल पर छोड़ देते थे। 2014 में जब आपने एनडीए को आशीर्वाद दिया, હવે એમણે એનડીએ કેવું પડે છે, કારણ કે પહેલા તો ભાજપ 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 કહેતા હતા, કારણ કે હવે લોકસભામાં ભાજપની બહુમતી છે નહીં, 272 ને બદલે 240માં સમેટાઈ ગયા છે, એટલે હવે એનડીએ को आशीर्वाद दिया तो मैंने कहा ऐसा नहीं चलेगा। एनडीए सरकार ने पीएम फसल बीमा योजना बनाई। इस योजना के तहत 1.75 लाख करोड़ रुपए का क्लेम किसानों को आपदा के समय मिल चुका है। ગુજરાતના ખેડૂતોને કેટલી વીમાની રકમ મળી છે એ જરા ખેડૂતો જરા કે તો આપણને ગમે. સૌરાષ્ટ્રના ખેડૂતો અમને એકવાર ટીવી ઉપર કહેતા હતા કે તમે, એટલે એ વખતે ગઢવી, ઈસુદાન ગઢવી એ વીટીવી ના એ એડિટર હતા અને એ છે ને હંમેશા મેં વીમાની રકમ અપાવી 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 આવી વાતો કરતા હતા, ઢોલ પીટતા હતા. ત્યારે ઘણા બધા ફોન એ વખતે આવતા હતા, ફોનો જેવાને ચાલુ કરવામાં આવે કે ભાઈ અમને વીમાની રકમ નથી મળી, અમને વીમાની રકમ નથી મળી. પરંતુ મોદીની એ વીમા કંપનીઓ ચલાવતી ઉદ્યોગપતિઓની કંપનીઓ એણે છે ને એના ઉપર ઘણો બધો નફો કર્યો છે.
એટલે એ વાત એના વિશે કોઈ રિસર્ચ તો થતી નથી. આપણા જેવા તડને ફળ કહેનારા, એક ઘાને બે કટકાની વાત કરનારા એ છે ને વાતને લઈ આવે અને મૂકે પ્રજા સમક્ષ એવું બને. પરંતુ આ જે માન્ય વડાપ્રધાન છે એ પોતાના ઢોલ પીટવામાંથી એ બાજ આવતા નથી. પાછા લાલુ પ્રસાદે કંઈક કુંભ વિશે કંઈક નિવેદન કર્યું હશે તો એનું ગાણું એમણે ગાયું, લાલુ પ્રસાદને બદનામ કરવાનું. અને લાલુ પ્રસાદના જંગલ રાજને 20 વર્ષ પહેલાનું લાલુનું શાસન હતું, એને છે ને હજુ એનું ગાણું ગાયા કરે છે નરેન્દ્ર મોદી. જંગલ રાજ, જંગલ રાજ, જંગલ રાજ. पीएम मोदी ने सभा को संबोधित करते हुए कहा कि कांग्रेस और जंगल राज वालों ने बिहार को बदनाम किया। અરે ભાઈ, ત્યાં આગળ કોંગ્રેસને તો યુગો પહેલા સત્તામાં હતી એ કોંગ્રેસ, એને છે ને, એટલે કોંગ્રેસની પોતાની મુખ્યમંત્રી, કોંગ્રેસના મુખ્યમંત્રી એ છે ને યુગો પહેલા હતા એમ કહીએ તો ચાલે, દશકો પહેલા. પણ લાલુ પ્રસાદ યાદવ અને રાબડી દેવીની સરકાર એને જંગલ રાજ, જંગલ રાજ. પણ તમે 2 દાયકા સુધી, 2 દાયકાથી તો તમે સત્તામાં છો, પણ તમે શું કરી રહ્યા છો એની વાત એ કરતા નથી. પરંતુ વિક્રમશિલા વિદ્યાપીઠ વિશ્વવિદ્યાલય એને સેન્ટ્રલ યુનિવર્સિટી બનાને જા રહે હૈ. અને એ બીજી પેલી આપણી યુનિવર્સિટી ત્યાંની એની વાત એ કરે છે, જૂની યુનિવર્સિટીઓની એ વાત એ भागलपुर वैश्विक ज्ञान का केंद्र हुआ करता था। हम नालंदा विश्वविद्यालय के प्राचीन गौरव को आधुनिक भारत से जोड़ने का काम कर रहे हैं। ભાઈ, તમે નહીં, એ તો મનમોહન સિંહના વખતમાં અમર્ત્ય સેન એણે શરૂઆત કરી હતી ને વિવિધ દેશોએ એને મદદ કરી હતી અને નાલંદા વિશ્વવિદ્યાલયનું આ છે ને એ આખો આખો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ નરેન્દ્ર મોદીને એ પોતાના પૂર્વસૂરીઓ જે હોય એમને છે ને ક્રેડિટ આપવાનું ફાવતું નથી, એ તમે જાણો છો. આજે મને લાગે છે કે એ બિહારમાં છે, કારણ કે બિહારમાં ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી થોડી વહેલી લઈને એમને 243 બેઠકોમાંથી 225 બેઠકો મેળવવી છે અને એ 225 બેઠકો મેળવીને એમણે નીતિશ કુમારને ભારત રત્ન આપીને રિટાયર કરી દેવા છે. એ વાત પણ છે ને એમની પાર્ટીમાં ખૂબ ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બિહારમાં થાય એવી કોશિશ છે, પણ એમની પાસે એવા કોઈ નેતાઓ છે નહીં. ઉધારીના નેતાઓને એ લઈ આવીને મુખ્યમંત્રી બનાવશે, જે દિલ્હીના ઈશારે એ એમના કઠપુતળીની જેમ કામ કરે એવી એમની કોશિશ જરૂર રહે છે. હવે ચૂંટણી પછી શું થશે એ તો ચૂંટણીના પરિણામો નક્કી કરશે, પરંતુ આજકાલ નરેન્દ્ર મોદી ચૂંટણી જીતવાની એ ઇલમની લકડી એ છે ને જાણે કે ઈવીએમને કારણે અથવા તો બીજી રીતે અધિકારીઓને કારણે એ પોતે પ્રાપ્ત કરી ચૂક્યા છે, એટલે બિહારમાં એ સત્તાના સ્વપ્ન જુએ છે. તેજસ્વી પણ સામે એમને પહોંચી વળે એમ છે. ઇન્ડિયા ગઠબંધન જો સંગઠિત રીતે લડે તો કદાચ એમને ટક્કર આપી શકે, પરંતુ આવતા દિવસોમાં ચૂંટણી ક્યારે થાય છે અને કોણ કોણ ચૂંટણી લડે છે એના ઉપર એના પરિણામોનો આધાર રહેશે, એટલું આ તબક્કે અમે કહીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.